મિત્રો, તમારે કાશ્મીર જેવી મજા માણવી હોય તો અત્યારે જ માઉન્ટ આબુ પહોંચી જાઓ. માઉન્ટ આબુમાં તાપમાન ગગડીને માઇનસ બે ડિગ્રી થઈ ગયું છે. કાતિલ ઠંડા પવનની અસરથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે, તો રાજસ્થાનમાં કડકડતી ઠંડી પડી રહી છે. બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા માઉન્ટ આબુમાં આજે તાપમાન માઇનસ બે ડિગ્રી નોંધાયું છે, જેને લઈને મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયેલો જોવા મળી રહ્યો છે. અહીંની સૌથી ઊંચી પહાડની ચોટી ગુરુ શિખર પર પણ બરફ જામી ગયેલો જોવા મળે છે. ઉત્તર ભારતમાંથી આવી રહેલી ઠંડી હવાઓના કારણે હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં થોડાક દિવસોથી તાપમાનમાં પારામાં તીવ્ર ઘટાડો નોંધાઈ રહ્યો છે. આજે લઘુત્તમ તાપમાન માઇનસ બે ડિગ્રી નોંધાયું છે. આ તાપમાનનો પારો ગગડતા મેદાની વિસ્તારો, ઘરો, હોટલોની બહાર પાર્ક કરેલી કાર અને ટુ વ્હીલર પર અને રેસ્ટોરન્ટમાં રાખવે રાખવામાં આવેલા ટેબલો પર પણ બરફ જામી ગયો છે. હોટલમાં રોકાયેલા પ્રવાસીઓ બરફ જોઈને રોમાંચિત થઈ ગયા છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી માઉન્ટ આબુ પહોંચેલા પ્રવાસીઓ કાશ્મીર, મનાલી જેવો અહેસાસ આબુમાં માણી રહ્યા છે. વહેલી સવારે પ્રવાસીઓ ચાની ગરમ ચુસ્કીઓની મદદથી ઠંડીને હરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો કડકડતી ઠંડીના કારણે લોકોના જનજીવન પર અસર પણ જોવા મળી રહી છે. Reena Parmar, today news Gujarati.